અપૂર્ણાંકોનો સરવાળો. ચાલો જોઈએ કે અપૂર્ણાંકોનો સરવાળો કેવી રીતે કરવામાં આવે છે. મારી પાસે આ લંબચોરસ પટ્ટી છે. તમે જોઈ શકો છો કે આ પટ્ટીના પાંચ ભાગોમાંથી બે ભાગોમાં જાંબલી રંગ કરેલ છે. વળી આ પાંચ ભાગોમાંથી એક ભાગને લીલો રંગ પણ કરેલ છે. માટે આ ભાગોને અપૂર્ણાંકના સ્વરૂપમાં લખતા પટ્ટીના બે પંચમાંશ ભાગ જાંબલી છે અને એક પંચમાંશ ભાગ લીલો છે. હવે જો મારે કહેવું હોય કે ચિત્રના કુલ કેટલા ભાગમાં રંગ કરેલો છે, તો તેના માટે મારે રંગ કરેલા ભાગોનો સરવાળો કરવો પડે. આ ચિત્રમાં જોઈ શકો છો કે પાંચમાંથી કુલ ત્રણ ભાગમાં રંગ કરેલ છે. બે ભાગમાં જાંબલી રંગ અને એક ભાગમાં લીલો રંગ, એટલે કે બે પંચમાંશ વત્તા એક પંચમાંશ બરાબર ત્રણ પંચમાંશ. ચિત્રનો કુલ આટલો ત્રણ પંચમાંશ ભાગ રંગ કરેલ છે. આવો એક બીજું ઉદાહરણ લઈએ. અહીં પટ્ટીના પાંચમાંથી બે ભાગમાં જાંબલી રંગ કરેલ છે, જેને અપૂર્ણાંકમાં બે પંચમાંશ લખાય અને લીલો રંગ કરેલ ભાગને અપૂર્ણાંકમાં ત્રણ પંચમાંશ લખાય. આપણે જોઈ શકીએ છીએ કે આખી પટ્ટીના પાંચેય ભાગમાં રંગ કરેલ છે, તો આપણે કહી શકીએ છીએ કે બે પંચમાંશ વત્તા ત્રણ પંચમાંશ બરાબર પાંચ પંચમાંશ, જે એક આખી પટ્ટીની બરાબર છે. એકનો અર્થ છે આખી કે પૂર્ણ વસ્તુ. અહીં પૂરી પટ્ટી રંગ કરેલ છે. સમચ્છેદી અપૂર્ણાંકો એટલે જે અપૂર્ણાંકોના છેદ સરખા હોય તેવા અપૂર્ણાંકો. જ્યારે સમચ્છેદી અપૂર્ણાંકો હોય ત્યારે તેમના અંશ અલગ હોઈ શકે છે, પરંતુ તેમના છેદ સમાન જ હોય છે. પહેલા ઉદાહરણમાં અંશ ત્રણ છે, જે બે વત્તા એકની બરાબર છે અને છેદ પાંચ છે. બીજા ઉદાહરણમાં અંશ પાંચ છે, જે બે વત્તા ત્રણની બરાબર છે અને છેદ પણ પાંચ છે. આમ આપણે સમચ્છેદી અપૂર્ણાંક વિશે સમજ મેળવી.